લુંદો અમને ન મારતે, અમે તો લુંદા વાળા ભર્યા છે. હાલો નીકળો ધીમે ધીમે, હળવે હળવે. તો ફાઇનલી મિત્રો અમે લોકો જાય ગાડી ધોવા, એમ ગોઠવાઈ ગયા. કાભાન કાભાતા દેખાડમાં અમે નીકળ્યા. આમ અમે કીધું આજે હું વરસાદે થોડોક વિરામ લીધો કાલનો, તો થોડુંક સાફ સફાઈ કરી નાખીએ. મિત્રો મસાલો સારો એવો દીધો છે, જોવો તો પાંદડા બાઠી ગઈ. ઘણા બાપા પણ એમ હે જો તો.
Engkau સાથ કરતા.
હા હા કરો તિલક. વાહ. હાય એવરીવન, કેમ છો? Welcome back to another vlog. સ્વાગત છે તમારું એક તડકતા ભડકતા મુત્રાસ પોદરા અને કારાઈ સાથે વ્લોગમાં. સોરી, તમે કોઈ જમતા હોય કે this line for the some of V I P people, they don't like the you know કીચડ and ગાળા એન્ડ એકચ્યુઅલી પાવ ખરાબ થઈ જાય. અને તો મિત્રો દૂધ અત્યારે જે આવે ને એ કાદો કીચડવાળી જગ્યાએથી જ આવે હે, એટલે બહુ હોશિયારીની તાની તમે. આ પાછળ મારી મમ્મી બી
એલો પાવડો દે ને.
એ પાવડો ભાંગે પડ્યો.
પાવડો હમણાં આપું. આ બે શબ્દ અમારે શું કહેવાય કે જેમાં બી કોઈને ભાવ વધારો થતો હોય એના માટે. અને આપણે એવું નથી કે અવાર અમે ગાય રાખીએ એટલે આ બધું બોલીએ, આ તો કેદુકની પાળાશ છે, પણ આજે છે ને થોડીક તાણ પડી એટલે ભેગી નીકળી ગઈ. એટલે સ્વાગત કરીએ તમારું આ.
આજ વરા નીકળે ગઈ.
હા તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે ને આ તંદુરસ્તીને બરકરાર રાખી એનર્જી ફૂલ રાખવી પડે, કેમ કે આમ તો હોય ગઈ છ વાગ્યાનો વિચાર એટલે ગમા ગમી બોલે હે.
એટલે કા પાડી નહીં ભીડની રાંધી.
તમને હમણાં બતાડું ધીમે ધીમે. આમાં ને કાદવ કીચડ એકદમ એવું હે ને, પણ આ હું થોડુંક આમ માણસને ગમે નહીં ને એટલે આવું બધું મૂકવું પડે. મને પણ સારું ના લાગે એવું મૂકવાનું, કેમ કે કોઈને કોઈ બિચારા હોય એવા જમતા હોય, નાસ્તો કરતા હોય, બ્રેકફાસ્ટ કરતા હોય, ફેમિલી હારે ગયા હોય, પાછળ જેવી પણ એ લોકોનું લુક ના જોતા, કેમ કે અહીંયા છ વાગ્યાની વાત છે, સાત આઠ અને સાડા આઠ, અઢી કલાક થઈ ત્યાંથી કન્ટિન્યુ કામ હાલે. જવો આમ આની અંદર હે ને ખાલી આ કીચડ જ છે, મૂત્રા પોદરો. હા જો બૂટની જોડું બે જ છે, એમાં બે ઇન્ડિયન બે તો લુંદો અમને ન મારતે, અમે તો લુંદા વાળા ભર્યા છે.
મારે આખરે એ મોટી ના રાજે.
હાલો નીકળો ધીમે ધીમે, હળવે હળવે, એટલે બન્યા રહેજો. ગઈકાલે તમે જોયું આ વ્લોગમાં કેટલું પાણી આવ્યું હતું.
લુખિયા એ મૂકીને આ ગમાણે ઓલી કઈશ ઉભોડામાંથી પાવડેથી બૂટું પહેરે.
ગમાય તો સોખી હે
આ સોખી આ તારી માં જોતા
આયા ચોખ્ખી, હવે આગળ કેવી હોય ને અંધારું પડે એટલે આપણે દેખાતું નથી. હમણાં હાલો
કઈ અંધારું નથી પડતું, બધું અંજવાળું પડે.
મમ્મી કીધે ગયા એટલે પાવડો લઈને કરવા માંડીએ.
નાખ્યા નાખે બાત ફરે ને કયો તો બાપુ હું તો દાદા તો હું દેખા સાંજે અંધાર ના કઈ વડે જ નહોતી, દેખાતું નહોતું કઈ.
બાકી મુદ્દો હોય પછી કરીએ આપણે. પેલા હે ને થોડુંક હમું નમું કરી લઈએ, કેમ કે આમાં હવે ગમાગમી વાળો માહોલ થઈ ગયો, બરોબર હે ને?
અહીંયા દેવા આવવાનું કેરી પડવાનું હતું, અંધેરો મેં પડતો તો ઈ.
ચાલો, સાંજનો સમય થઈ ગયો અને વરસાદ આજે તો ભૂકા કાઢીને કે આજે બીજો દિવસ છે. તમે ગઈકાલનો જોયો તો આમ એક દીનો બ્રેક આવી જાય, પવન ને વરસાદ એના હિસાબે કઈ ભેગું અમારે નથી થતું. અમારે વીરભાઈ જાય આવીને ઊભી રહી બે રહી ગયા ઊભા, ટાઈટ લાગે તો
તડકો છે તો રાખ્યું.
તો શું થાય? ન્યા નો ઓડાય, ન્યાની લાઈટે તો તો ખરી પૈસા પૈસા ચડાવીને પૂગી આવ્યા. આની હમણાં એવો ઉપાડો લીધો એમ થઈ કે ઝાપટી જ ના ખાય ને. આ ને મોકરો કરીએ ને એટલે એ શેકલાઓના પોટા આવે ને એની ખાઈ જાય, ખાઈ જાય એટલે કે બટકો ભરીને માર નાખે, ખાતોય નથી, એવા કામ કરે. એટલે થોડાક દી એના માટે સજા હે, બાંધ્યો જ રાખવાનો. એવા નથી એના કરે બટકો ભરી રહેવા દે અને પાછો હામો થઈ જાય અમને. તો મિત્રો એવું ને એવું જ છે, આમાં વાતાવરણમાં કાંઈ ફેર પડતો નથી. થોડીક વાર બંધ રહે ને તો પાછો ખબર નહીં એને શું તકલીફ હોય સમજાતું નથી અમને. એવી બઘેડાટી બોલાવે ને કે આમ પાણી પાણી કરી નાખે. આજે થોડુંક અમે ગામમાં ગયા હતા આજે માતાજીના મંદિરે, બીજ હતી એટલે દર્શન કરવા, તો બસ જો હમણાં આવ્યા તો પછી આને ને રિવેસ જ આમ મારી દીધા. અહીંથી વાંચી આમ ગાઢીએ ને તો ફરિયામાંય પણ હાવ કિસડ કિસડ થઈ ગયો. બાકી રસ્તાને જોવો ને તો આમ બધું શું કહેવાય કામ લેવાય જ ગયું ભગવાન. આમ તમે જોવો, આમ આમ જોવો તો આ ક્યાંય નીકળ્યા જેવું નથી રહેવા દીધું. કેટલા દિવસથી વરસાદ એવો ને એવો વરસે. બાકી એક આ લેડીઝ લોગ માટે કામ સારું થયું કે જો આમ આમ તમ તમારે પાણીને હેરડે બેસી જવાનો. પણ અમારા ફાફડ ફોજ થોડીક ભેગી હોય મિત્રો, સાઈડ મારી જો સડાન પહેરીને ઊભા રે ગાં છે. અમારે જાય મેડમ આવી ગયા. મેડમે અરે પણ એ અરે પણ આને તો ખર્ચો કરી નહીં આ જોવાય છે વ્હાઈટ વ્હાઈટ કલરનો
ખર્ચો આ કર્યો.
જોતો ખરી. મિત્રો એમાં એવું હોય કે સંપલ એ અને સંપલ એ એક માપ મોટો, અને મેડમ અમારે ફરી આમ ઘુમરો મારી આવ્યા એટલે છોટી ગયો કાદુ. હવે તો સારસનો હાબુ લઈ અને હવે ધોવે અને સાફ કરી અને પછી આને દેવાના હે પાછા. એટલે એવું હે. અને અમારા ભાઈ હે ને, આ ભાઈ સમજે બધું ભાઈ, મજા આવી. હવે આવી હેરી કરે બ્લોક ચાલુ હોય એટલે ગાંઠી થયું તો એનું ઉભે ગા કુણી રાખે ના ઉભે બનાવો લો રમકડાનો વિડીયો મૂકે. મારા મારું એવેન્જરિયું હે ને થોડુંક રિહાઈ ગયું, બેટરી લો થઈ જાય અને સલેપ સલેપ લાગતો ને તામાં ભગવાન જારે જો સ્લેપ લાગતો નતો. અને બીજા નંબરમાં એવું હોય કે એમાં કીક આવતી નથી, તો હવે ધક્કો મારીને કેમ ઉપાડવો? અમારા માટી સવારે મહેનત કરી પણ ટાયર સ્લીપ મારે જાય ને એટલે ઉપડતું નથી, ભેગું નથી થતું. કે કે મારામાં એટલું વજન છે ને, હું થોડોક વજનમાં હલકો હે, એટલે હવે એમાં ના બાઇકમાં થોડોક ખર્ચો વધી ગયો. તો ફાઇનલી મિત્રો અમે લોકો જાય ગાડી ધોવા.
એમ ગોઠવાઈ ગયા. કાભાન કાભાતા દેખાડમાં
કાબાના.
અમે નીકળ્યા. આમ અમે કીધું આજે હું વરસાદે થોડોક વિરામ લીધો કાલનો, તો થોડુંક સાફ સફાઈ કરી નાખીએ. ગાડી બે ત્રણ દિવસથી થોડુંક આમ જવું પડે એમ હતું, એટલે ગાડી એટલે એક જગ્યાએથી પિચકારી હારા મારી આવી ગઈ. બાકી જો આમાં સામાન બધો ભેગો પીડ્યો ના, આગળનો નજારો હે.
હા,
આપણે નથી ધોવાને, આપણે ધોવાને ઓલું સામું પાણી દેખાય ત્યાં રોડ ઉપર રાખીને. અંદર તો બધું ચોખ્ખું હે. એકચ્યુઅલી પ્રોબ્લેમ બહારથી ભેજી, એટલે બહારથી થોડુંક ચોખ્ખી થઈ જાય તો મજા આવે. તો કોઈક ફોન બોન કરે તો આપણી ગાવ હોય કોકની બેહાડે ને તો કામ એની મજા આવે, ખોટી સ્મેલ ને ન આવે. બાકી તમારે સ્મેલ માટે જા લટકે છે, મસ્ત સુગંધ આવે. કાર ધોવા ગયા હતા પછી હું ભેગું ના થયું. અમારે એક આવી ગયો ફોન, એટલે જે હારે હતા એ લોકો પાછા વયા ગયા ઘરે, બહાર ગામ જવાનું હતું એટલે મેં એકલે ધોઈ, એમાં ભેગું નહોતું થાય એમ. તો આજે દિવસ બીજો હે. આ બધું શું કહેવાય, ડેરીએ દૂધ દેવા ગયા હતા અને સાંજે બીજું બાઇક હતું બીજા ભાઈનું લઈને આવ્યો, તો અત્યારમાં એના ઘરે મૂકીને આપણે હાલીને પાછા ઘરે જઈએ. મારે મારું બાઇક એ ખરાબ થઈ ગયું, મારા બાપાનું પણ ખરાબ થઈ ગયું, એટલે બંને બાઇક થઈ ગયા ખરાબ. ને હવે એકચ્યુઅલી પ્રોબ્લેમ એ કે કારીગરને ફોન કર્યો તો હવે એ લોકો પાસે સમય નથી અત્યારે. Hi, good morning everyone. Hope you all are doing well today. Actually હું અને વીર આવી ગયા છે વહેલી સવારે મા ખોડિયારના મંદિરે. ગઈકાલે ગણેશ ચતુર્થી હતી, તો વિસ્તારથી એની પર વાત કરશું. અમે આવ્યા છે અહીંયા ફૂલ લેવા, માતાજીનું મંદિર. વીરભાઈ છે અહીંયા ફૂલ તોડે, ફ્લાવર લેવા આવ્યા અમે, કલર કલર વાળા વીરભાઈ. તો મિત્રો કાલે ગણેશ ચતુર્થી હતી અને અમે ગણેશજીને લઈ આવ્યા હે, બટ એમાં એવું થયું કે અમે બધા જતા હતા ગણેશજીને લેવા. વીરભાઈ અહીંયા આપણે વાત કરીએ, થોડુંક નીચે બેસી જા. અમે બધા ગણેશજીને લેવા જતા હતા અને રસ્તામાં એવું થયું કે મારે જે ગાડી લઈ આવ્યો ને એનો બેલ્ટ આવે ને, ફેન બેલ્ટ, એ તૂટી ગયો. તો પછી પ્લાન આખું થઈ ગયું ચેન્જ. મોઢવાડા સુધી પી ગયા, મોઢવાડાથી આ લોકોને પાછી બીજી ગાડીમાં ઘરે આવ્યા. હું ગયો ત્યાંથી બેલ્ટ લેવા, એક ફ્રેન્ડ આવ્યો એ મને લેવા આવ્યો, પોરબંદર બેલ્ટ લેવા ગયા. બેલ્ટ લા બેલ્ટ લઈને રાતે સવા નવ વાગે મોઢવાડા પહોંચ્યો.
બેલ્ટ ચેન્જ કર્યો તો બેલ્ટની સાઇઝ થોડીક નાની આવી. હવે એની કાંઈ કિંમત નથી કે ન તેમાં ટાઈમ લાગતો, પણ મેન હું અહીંથી પોરબંદર જાઉં ને પોરબંદરથી આવવું, તો હવે એ બેલ્ટ પાછો લઈને હું અત્યારે પોરબંદર જાય, પોરબંદરથી પાછો બીજો બેલ્ટ લે ને મોઢવાડા જાય, પછી બેલ્ટ ચડીએ ને પછી ઘરે આવે. હવે એ આને ખબર નથી. આ તો સૂતો હતો રાતે, એને તો ખાલી અત્યારે ગણેશજીના દર્શન જ કર્યા. હવે ધામધૂમથી અમારે વીરભાઈ ને લખન તો ઉઠી ગયો. હવે અમે દૂધ દઈને ભાગી આવ્યા. હવે ઘરે જશું એટલે ફૂલ ચડાવી અને હમણાં ડીજે વીરભાઈ ચાલુ કરી અને આરતી કરી છે ને, એટલે હમણાં એને દુબાકા જ છે, એને મોજ આવે એવું બધું છે. બેલ્ટ રિપેર થઈ ગયો, પોરબંદર ધક્કો થયો સવાર સવારમાં. અત્યારે વાગ્યા હે બાર, બારમાં બે ચાર મિનિટની વાર હે. ઘર તરફ જાઉં છું. ભૂખે એવી લાગી, નિરાતે ઘરે જઈને વિસ્તારથી વાત કરીએ. બાકી આમાં જમાવટ જ છે. વરસાદે થોડોક વિરામ લીધો, ત્રીજો દિવસ છે, હવે ના આવે તો સારું. જુઓ તમે આમ આવું કંઈ છે અમારે માંડવીમાં જમાવટ જ છે. ઈ હે મિત્રો, મસાલો સારો એવો દીધો છે, જોવો તો પાંદડા બાથી ગઈ, કાબરીન ધોળીન પીળીન બધી આવ્યું. હરખોકથી મસાલો દીધો, આમ દેખાય હેઠું અમુક અમુક ખીલાનું કામ લઈ ગયું. બે દી પછી આને દઈએ વિટામિન, એટલે હાવ જામીન હેત્યું જ હે. હરખીથી સાટીએ ને એટલે વહી જાહે. જો ખેતર ને ખડ વાટવાનું ને અમારે ભાઈ આવે સાયકલ લઈને, જો તો ખરી બ્રેક તો એકી નથી લાગતો. બસ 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 બસ. કેમ છે ભાઈ?
મજામાં.
હું તમે આમ ફરવા આવ્યા આજે? આમ કેટલા દી પછી સાયકલ હાથમાં આવી?
મહિના બે પછી.
માનનીય મુરબ્બી શ્રી બાલા હતાનો હેઠો વાઢવા આવ્યા, તો બસ આવા નવા હેઠા રાખે બાલો હતો, નમી વાડીએ, બીજું તો કામ ભાઈની કાંથી કે બરોબર ને. ભૂખા થયા ને વેફર વેતી કરી એની મજા આવે. એક આ બાજુ હે. અમે એવો મોઢવાડા ગામ કેમ તળાવ ભર્યું છે રોડને કાંઠે, આ બાજુ પેટ્રોલ પંપ હમણાં જ નવો ખોલ્યો. માતાજીની દયાથી હાલે છે સારું, એનો સારું ભાઈ. આમ તળાવ ભર્યું, ગાડી થાય સર્વિસ. આજે રાતે નીકળવાનું હોય અમદાવાદ. I am right now at Sardar Vallabhbhai Patel International Airport. એક ફ્રેન્ડ આવે તો એને પિકઅપ કરવા આવ્યો. હા છે એરપોર્ટ, અહીંયા જાજુ રેકોર્ડ નથી કરવા દેતા, નિરાતે મળ્યા. મિત્રો, તો આમાં સમયનું કંઈ નક્કી ન હોય. ગઈકાલે આપણે અમદાવાદ એરપોર્ટ હતા અને આજે આપણે આપણી વાડીએ નો છટકા વાલે છે. એટલે કુલ મિલા કે વાત એવી છે કે ઘમંડ કોઈ વાતનો કર્યા જેવો નથી. એક દી સુખ હોય ને તો બીજે દી તાણ પડે.
તાણ એવી પડે કે એની વાત કરો, ખંભા ફાટી જાય, કડ દુખે. બે પગ રાખ્યા ઘેરથી મજા આવે, સાટો આવે, બાકી વારા ફેરતા સાટીએ આપણે. કુંડામાં પાણી પીર્યું, હેઠથી આવ્યું મેટ આવ્યો, એ ડોરું થઈ ગયું. આમાં હાલે બધા ચારક જાતની દવાઓ હે. રામો બે રિક્ષા કરે, લાગે જાય એટલે હાલો. આ બેઠા, આની કોઈ ટેન્શન નથી, રહીને ટાણા ખાવાનું જડે, મસ્ત આરામ ફરમાવે. બેહો મારો બાપ બેહો, લાંબા ઝાડાવાળી. બપોરના મધ્યમ તડીકો હે, આમ બાર વાગ્યા, વાત જવા જેવી ગરમી હે. ગરમી તો નથી, તડકો લાગે. એટલે એકાદો બે સાટે લઈએ, પછી નિરાયથી મુલાકાત કરીએ. બન્યા રહીજો તમે આમાં, ધીરે ધીરે આવતું જાય આગળ, જે પરવાર આવતી જાય ગોઠવાઈ નાખ્યું કંઈક પછી. મિત્રો તબિયત ટાઈટ થઈ ગઈ આમાં, હાવ હે ને દુખે બધું અડીએ ને. હજી એક કામ પૂરું નથી થયું તો બીજું ચાલુ થઈ જાય. એમાં સમજણ નથી પડતી કે સારું આપણે માણસ છે કે મશીન છે. દવા છાંટવાની હાલતી તો મેડમ અહીંયા ખડ વાટે. આ બાજુવાળાનું આપણું નથી, આપણે તો ભગવાન દયા હે, સોખા હે બધા. પણ હવે થોડું શું કહેવાય કે વાયરસ લાગે બાજુવાળાનો. કેમ તમને આમ ફીલ થાય?
બહુ ખરાબ.
એ કઈડું થઈ ગયું જવો તો મહિનો દી ન આવ્યા એટલે જંગલ હે આપણે, એટલે તકલીફ વાળું હે ને દેખાય ને આમ આસમાનમાં વાદળા ગળફા ગળફા નીકળે. અમારે જોતો નથી, જોતો નથી એટલે અમારે દિવાળી સુધી નહીં આ બરો અમે જોતો નથી આવતે વેરી. બહુ પીડ્યો પાણી ઘણું છે, વાર લે રગેડા વ્યા જાય, કાર્ડિયો થઈ જાય એમાં. આમ અમે ને દે ને એ ભાઈને હવે ફોન કરવો, ખબર આવે છે સાટવા આપણા જ સટાઈ છે નહીં દવા. ચોખ્ખી વાત છે. તો ફાઇનલી આજે દી કેટલા થયા એ ખબર ને, તમારે ગણેશ ભગવાનનું વિસર્જન હે, જાજુ ભેગું નહીં થાય. અમારે વડાળાથી જાઓ પાછળ આવ્યા એ મહેમાન પણ હે, આરે આરે એ પણ ગણેશ વિસર્જનમાં આજે જોડાયેલા. એમાં લખનભાઈ, વીરભાઈ અને આ ગણેશ. એક મિનિટ મિનિટ મૂળ નથી ખાલી અમારા ગણપતિ બાપા, ગણપતિ બાપા. અને આમાં પાણીમાં હમણાં પધરાવી દઈએ. અહીંયા પાણી ગણેશ બાપા પણ એમ હે જો તો.
એંકાર સાથ કરતા.
હા હા કરો તિલક. વાહ
પોતાને પોતાને
હે અહીંયા હાલે વિધિ બધી. પાણી મિત્રો અઢળક ભર્યું અને ગણેશ બાપાને પધરાવતા પધરાવતા થોડુંક ધ્યાન રાખજો, ભેગા લપસી ના જાવ. જય ગણેશ ભગવાન કી જય. ગણેશ ભગવાન કી.
ઓલીગમાં ઓલીગમાં ના.
આ એ ભાઈ જાય પછી ત્યાંથી અંદર
ઓલીગમાં જમા જવા દ્યો ઓલીગમાં.
એક ફેર ઊંચો કરો એટલે પાણી ભરાઈ જાય, પછી ઉપર નહીં આવે. જય ગણેશ બાપા. ચાલો મિત્રો, તો ગણેશ વિસર્જન થઈ ગયું. ચાલો, તો આપણો સાથ સહકાર અહીંયા સુધી જ હતો. અમારે જવું મજૂરને મૂકવા, મળીએ પછી. હાલો તો મિત્રો, વડીલો અને ચાહક મિત્રો, ઘણું બધું ભેગું કર્યું આપણે આમાં ગણેશ ચતુર્થી ને. પણ મને લાગે કે વિડીયો અપલોડ થાય ને એની પહેલાં ગણેશ વિસર્જન પણ આવી જાય. સમય હે નહીં, માણસ હું એકાવો ક્યાંય ભૂગી શકતો નથી, તો તમને જાજા હેરાન ન કરવા, મારી વાતો ઉપર પકાવવા નહીં. તો આપણા વાણીને વિરામ આપીએ અહીંયા અને કોઈક બીજાને તક આપીએ કે એ વ્લોગ બનાવે ને તમે એનો પણ જોવો. So thank you for making us part of video. See you guys in next vlog. Till then, do whatever you want, but never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો અને ધ્યાન રાખજો. બાકી કામ કરતું રહેવાનું એટલે તબિયત મેળી રહ્યા. જી હું મારેથી હું હજી કામ કરે ને ઉજરો થાઉં, થોડો થોડો થતો જાય. કામ ન કરે એટલે કારુંડાઈ જાય, એટલે એવું થોડુંક હાલે અમારે આમાં. મેડમ ખડ વટી લે એટલે એને મોટલી ચડાવી દે, મારે થોડોક પફે હા મારલા હે ને તડકાની છટાઈ ગઈ ને દવા એટલે ભેગું નથી થતું ને ભાદરવાનો તડકો એટલે ઓહો ભાઈ, એની વાતો જ આવવા દ્યો તમે. હાલો ને બધું ભેગું હોય. અમદાવાદ ગોતો ને એનો થાકોડો ઉતર્યો નહીં થતા સીધા આમાં સડે ગયા, એટલે મન થાય કે ધમાઈને થોડીક એની હે પણ મીઠે જાય ધીરે ધીરે, કોઈ કરવા આવે એમ હે નહીં. Okay, so see you guys in next vlog. Till then, do what you want, but never trouble with anyone. Bye bye.